પાલનપુર શહેરમાં થોડા દિવસે તસ્કરોનો તરખાટ. શહેરની વૃંદાવન સોસાયટી અને કૃષ્ણનગરમાં બે મકાનોમાંથી રૂપિયા એક લાખને વીસ હજારની ચોરી કરી તસ્કરો ફરાર. પાલનપુર શહેરમાં થોડા દિવસે તસ્કરોનો તરખાટ છે અને વૃંદાવન સોસાયટી અને કૃષ્ણનગરમાં બે મકાનોમાં એક લાખ વીસ હજારની ચોરી થઈ તસ્કરો ફરાર. પાલનપુર શહેરમાં ઠંડીની મોસમ શરૂ થતાં તસ્કરો સક્રિય બન્યા. પાલનપુર શહેરની બે સોસાયટીમાં થોડા દિવસે તસ્કરોએ મકાનના તાળા તોડી એક લાખ વીસ હજાર ઉપરાંતના મુદ્દામાલની ચોરી કરી ફરાર થઈ જતા પોલીસ ફરિયાદ નોંધાઈ. પાલનપુર શહેરમાં આવેલ વૃંદાવન સોસાયટીમાં રહેતા મૂળ અમીરગઢના મનોજકુમાર સત્યનારાયણ અગ્રવાલ પાલનપુર ખાતે દુકાન ચલાવે છે. તેઓ દુકાને ગયા અને તેમના પત્ની બહારગામ ગયા અને દરમિયાન અજાણ્યા તસ્કરો ઘરનો દરવાજો તોડી અંદર પ્રવેશ કરી તિજોરીનું તાળું તોડી અંદર પડેલા સત્તાવન હજાર રોકડા અને ચાંદીની બિસ્કીટ અને એક લાખ ઉપરાંતની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. અને બીજી ઘટનામાં કૃષ્ણનગર ખાતે રહેતા પ્રવીણભાઈ પ્રજાપતિના મકાનનું તાળું તોડી તસ્કરો વીસ હજારની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. જે સમગ્ર મામલે પાલનપુર પશ્ચિમ પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધીને તસ્કરોને ઝડપી લેવાના ચક્રો ગતિમાન કર્યા છે.